જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા? અમે મંદિરે આવ્યા અહીં આજ પૂજા કરવા. મારે જયા પાર્વતીનો ત્રીજો દિવસ છે અને વરસાદ આજે પણ ઝીણો ઝીણો ચાલુ છે. આપણે ફૂલ ચડાવી દઈએ કાચબાને, પોઠિયાને. દર્શન કરી લીધા, આપણે ફૂલ ચડાવી દઈએ. તો મંદિરની થોડીક સાફ સફાઈ કરી હે. આ વરસાદનું બધું કાયમ અહીં ધૂળ ને ઉડીને આવે. થોડા થોડા સાટા આવતા હતા, પણ હવે તડકો નીકળી ગયો. વાતાવરણ એકદમ ચોખ્ખું થઈ ગયું છે, મસ્ત. આ મંદિર આવી એટલે મંદિર બાજુ ઘણા મોરલા જોવા જોડે.
આમાં બહુ હતા.
હાલો વડલાની વડવાઈ હિચકવા બધા.
મજા આવે હો માનસી, શકું.
મારો હાથ બાથ મુકાય.
આવી પાછી કે નહીં?
હા, આવી જાય, આવી જાય, પાકું આવી જાય.
તે પૂગી ગઈ, પૂગી ગઈ. ચામાં ચીડિયા બોલે છે.
આખા વડલામાં બેઠા છે.
આખા વડલામાં પણ આમાં દેખાતા નથી.
તો આજે અમે બે હાલીને જાય હઈ ને આજ ગામમાં જવાની હોય, તો હાલો આજ તો અમારું ગામ દેખાડી તમને. મસ્ત મજાના મોરલા બોલે હે અહીંયા.
આજે હાલીને જવાની મજા લઈ, કેમ કે આજે અજય દ્વારકા ગયા હે પૂનમ ભરવા, એટલે હાલીને જવાનું હોય છે. જો અમારું ગામનો નજારો કંઈક આ રીતે દેખાય છે અને વાતાવરણ તો કંઈક અલગ જ નજારો ઊભો કરે છે. કેવું મસ્ત વાદળછાયું વાતાવરણ છે, એક બાજુ ને એક બાજુ વરસાદનું વાતાવરણ.
હા, અજીત કે
એક દી એક નહીં.
આ અમારા ગામની પ્રાથમિક શાળા છે વનાણાની.
મંદિર બને છે.
અને અહીંયા નવું બાલ મંદિર બીજું બને. આ ગાયોનો ગૌશાળા.
જગદીશભાઈ વેજા.
વાદળું થયું હે વરસાદનું એક, અને આમ તડકી છે. અમે માતાજીના મંદિરે આવ્યા હતા અહીંયા ગામમાં.
આ વાછરડાનું મંદિર છે ને આ અમારા માતાજી ખોડિયારમાંનું મંદિર છે ગામમાં. તો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા અને વરસાદ પણ ચાલુ થઈ ગયો. તો કંઈક આ રીતે વરસાદ આજે આવે છે અમારે.